હલો મિત્રો, જુઓ તમે જોઈ શકો છો હર્ષુબેન, જુઓ આખા ગારો ગારો છે ભાઈ, જુઓ વીણી મારા વાલા. અને જુઓ આ ગદુ પણ જુઓ, ગદુને જોઈ લો મારા વાલા, આખો ગારો ગારો છે, મહેમાન છે, આ દાડીએ આવ્યા છે ભાઈ. જુઓ તમે, જુઓ હર્ષુબેન, હા હા મોજે મોજ હો. હર્ષુબેન કેવી મજા આવે?
મજા આવે, મજા આવે આ ગરમ
હે હા સાચું. જુઓ એટલી એટલી માંડવી થઈ છે ગદુબેનને. અને અમારે કિંજલબેન ચાવડાને જોઈ શકો છો. જુઓ તમે, જુઓ આ બેન શું કીધું તમે?
ખાલી કરીને વહી આવી આ ઘડીએ.
કહીએ મજા આવે ગારામાં?
હમ
ઊભા થાવ તો કેવો ગારો છે. કેટલી દાડી આપશે?
ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા? ભાઈ ભાઈ હા મોજ. હા હો. જવો અમારે ઉત્તમભાઈ છે અમારા વાલા. ઉત્તમભાઈ કેમ થયું?
મજા આવે.
મજા આવે ગારામાં?
હા,
અને એટલી જ માંડવી કરી?
નાખી આવતી મને
કઈએ નાખી હો?
આગળ ઘડીક પેલા.
હે કેટલી દાડી આપશે?
ચારસો રૂપિયા.
હા જવો મિત્રો, જોઈ શકો છો તમે બધા, જવો જવો બધા દાડિયા જવો તમે, જવો કાંઈ ઘટે નહીં હો ગારામાં. અમારે આ વિભૂતિબેનને હવે પૂછી લઈ. વિભૂતિબેન કેમ એટલે વીણી
હા, નાખી આવી.
નાખી
હા, એટલે હતી તગાર ભર્યું હતું.
તે કેટલી દાડી આપશે?
ચારસો.
ભાઈ ભાઈ. હાલો મિત્રો, આજે આવી ગયા છીએ આપણે માંડવી વીણવા. અને માંડવી ધીરુભાઈએ ભાઈ ધીરુભાઈ હજારીએ મારા વાલા રજા આપી કે ભાઈ બાબુભાઈ તમે માંડવી વીણી આવો આપણા ખેતર. એટલે આપણે આવ્યા છીએ એની વાડીએ. અને જોઈ શકો છો ખૂદતા ખૂદતા અહીંયા હેઠે જવો વીણે છે મિત્રો. અને હેઠામાં કેટલી માંડવી છે એ પણ તમને બતાવી દઈશું. અને ખેડૂતોને કેટલું નુકસાન થયું એ પણ તમે જોઈ શકશો. જોઈ શકો છો મિત્રો, તમે સિંગ જોઈ શકો છો. અને આ વીણવાનું શરૂ છે, જોઈ શકો છો. હજી આવ્યા છે મિત્રો. જવો આ ડોલ મેં વીણી અને આમાં બધી સિંગ જ છે, તમે જોઈ શકો છો મિત્રો. આખે પાળા ને પાળા ભરાઈ ગયા છે મિત્રો, જોઈ શકો છો. નીકળી સિંગ જ પડી મિત્રો. આખો ઠેઠ લગન પાળો ધોળું ધોળું બતાવી બધું મિત્રો, સિંગ જ છે મારા વાલા, જોઈ શકો છો. આ શેઢામાં છે, આમ જોવો તમે જોઈ શકો છો. એટલા વરસાદને કારણે ખેડૂતોને પૂરેપૂરી ખોટ છે મિત્રો, જોઈ શકો છો.
હાલો મિત્રો, આપણે દાળિયા કર્યા છે અને દાળિયા માંડવી વીણે છે, જોઈ શકો છો. ચારસો રૂપિયા દાડી છે ભાઈ. ઉત્તમભાઈ, કેટલી દાડી દેવાની છે ભાઈ?
ચારસો રૂપિયા.
કિંજલબેન,
ચારસો રૂપિયા. ચારસો.
જો ને જોઈ શકો છો, આખો પાળો ફેર્યો છે મિત્રો. જવો ફૂલ છે. અને આ ભૌતિકભાઈ પણ છે. ભૌતિકભાઈ, કેમ થાય? ખેડૂતોને પૂરેપૂરું નુકસાન છે ને ભૌતિકભાઈ? અને આખો પાળો ભર્યો છે મિત્રો, જોઈ શકો છો. અમને ફૂલે ફૂલ છે. અને ભાઈ વીણે રાખજો મિત્રો, વીણે રાખજો. હા, આ બે ઠેલી તો ભરાઈ જ જવી પડે, એટલી માંડવી છે મિત્રો. અને બગડાટી બોલાવી ગયો. અને આ જોઈ શકો છો, આ રીતે ભાઈ ખેતર છે અને પૂરેપૂરી માંડવી ઓલી છે. અને અહીંયા જો આપણે મારા પત્ની ભાઈ વીણે છે અને એટલી તો વીણી નાખી છે ભાઈ. હજી અમે આવ્યા છીએ મારા વાલા. અને પાળો આખો ફીર્યો, જોઈ શકો છો, પૂરેપૂરી છે મારા વાલા, કાંઈ ઘટે નહીં યાર. અને હવે આપણા દાળિયા સોટી પીડ્યા છે. અને ધીરુભાઈએ પૂરેપૂરી રજા આપી ભાઈ સવારમાં કે તમે પાળે બાળેથી બધેથી વીણી લ્યો. ને બધા સોંટ્યા છે ભાઈ. હવે હવે હું સોટું મારા વાલા. હવે મારે વીણવી જોઈશે ભાઈ, અને મારે પણ હવે વીણવી જોઈશે. જોઈ શકો છો, એ દાળિયા વીણે છે. હવે હું પણ વીણું છું. જય ઠાકર, જય દ્વારકાધીશ. અને મારા બ્લોકમાં બન્યા રહેજો. હાલો મિત્રો, હવે હેડે વીણાઈ ગઈ છે ને હવે પાટ લીધો છે, જોઈ શકો છો. કિંજુબેન, કેવો ભીનું છે?
પગ ખૂટી જાય.
પગ ખૂટી જાય છે. અને મજા આવે કે વીણવાની?
હા.
અને આ છે અમારે વિભૂતિબેન, જુઓ કૂદતા કૂદતા જાય છે મિત્રો અને વીણે છે, જોઈ શકો છો. અને આ છે ભાઈ આપણું, જોઈ શકો છો મિત્ર. અને માંડવી જુઓ કેટલી છે મારા વાલા, જુઓ માંડવી તો છે હો મિત્રો, જોઈ શકો છો. હવે વિડીયોમાં બના રહેજો, એટલે તમને કેટલી માંડવી થઈ એ પણ બતાવી દઈશું મિત્રો. માંડવી તો છે, જોઈ શકો છો મિત્રો, માંડવી છે. ભર્યા છે બાપા, જોઈ લેજો અમારા મજૂરો આ બધા માંડવી વીણવા જતા. અમારા ભોરો.
જો મિત્રો, આ દસ છોકરાએ માંડવી વીણેલી તમે જોઈ શકો છો. અને પંખામાંથી ફૂકવી છે પંખાની નીચે મારા વાલા, જોઈ શકો છો મિત્રો. આ બધા તમને બતાવી દીધા હતા, એ બધા છોકરાએ એટલી વીણેલી છે મિત્રો, જોઈ શકો છો તમે. આ બધા અમે છોકરાએ બધાએ વીણેલી મારા વાલા, તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો. જો આ માંડવી એટલામાં પાથરી દીધી છે. જય ઠાકર, જય દ્વારકાધીશ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર પણ કરજો મિત્રો.